તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
Valsad શહેરના મોગરાવાડીના હનુમાન ફળિયામાંથી મહારેલી સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. ફક્ત અયોધ્યા જ નહીં પણ દેશ દુનિયાના દરેક ખૂણે સદીનો મહાપર્વ તરીકે ઉજવાઈ રહેલ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ખૂબ જ હર્ષોલ્લાસ સાથે લોકોના અનેરી ચેતના અને ઉમંગનો સંચાર ના થયો હોય એમ ઠેર ઠેર પ્રભુ શ્રી રામચંદ્રના આગમનને વધાવવા લોકો પોતાનાથી બનતા પ્રયાસો કરી રહ્યા છે. ઠેર ઠેર રસ્તાઓ પર ધ્વજાઓ, મંદિરોની પૂજા પાઠ અને યજ્ઞો થઈ રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વલસાડમાં ઠેર ઠેર ભજન અને રેલીનું ઉત્સાહ પૂર્વક આયોજન કરવામાં આવ્યું. ત્યારે મોગરાવાડી હનુમાન ફળિયામાંથી સવારથી ભજન, આરતી અને મહારેલીનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રૂટ આ પ્રમાણે છે: હનુમાન ફળિયા, સુકી તળાવ, અશોક મિત્ર મંડળ, East Railway Yard, Motiwadi, Mograwadi shopping, Nageshwar Mahadev મંદિર, મોટા તળાવ અને મણિનગર, પાદરદેવી માતા મંદિર, હનુમાન ફળિયા.
ब्रह्मास्त्र के हुए अधीन ब्रह्मा जी का सम्मान हुए अस्त्र मंदित रावण की महासभा में हनुमंत उपस्थित। से रावण कर्म बाण से चिंतामणि लंकेश को विभीषण बाण से तुझ नहीं ज्ञान से कर्म वचन ध्यान से हनुमान। ब्रह्मास्त्र के हुए अधीन ब्रह्मा जी का सम्मान हुए अस्त्र मंदित रावण की महासभा में हनुमंत उपस्थित। से रावण कर्म बाण से चिंतामणि लंकेश को विभीषण बाण से तुझ नहीं ज्ञान से कर्म वचन ध्यान से हनुमान।